આજે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીની પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આજે સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીની 68મી પુણ્યતિથિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ કાર્યાલય ખાતે ઇન્દિરા ગાંધીની તસવીર પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આજે બે મહાન એવા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ અને ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ પર વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા કરવામાં આવી હતી પુષ્પાંજલિ. પુષ્પાંજલિ કાર્યક્રમમાં કોંગ્રેસના પ્રમુખ, વિપક્ષના નેતા, કોંગ્રેસના નગરસેવકો અને કોંગ્રેસના અગ્રણીઓ અને કોંગ્રેસના કાર્યકરોએ ઇન્દિરા ગાંધીની તસવીરને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. કોંગ્રેસ કાર્યાલય ખાતે નારાઓ લગાડવામાં આવ્યા હતા. સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીજીએ કરેલા કાર્યોને યાદ કરીને નમન કર્યા હતા.
મહારાજા સયાજીરાવ ગાયકવાડનું નામ વડોદરાના એરપોર્ટે નથી આપતા, તો બીજું તો આ લોકો શું કરવાનું? સાથે સાથે આપણા ઇન્દિરા ગાંધી, લોખંડી મહિલા, પ્રથમ વડાપ્રધાન, અને એમને કામો તો બધા બહુ કર્યા, હરિત ક્રાંતિ, શ્વેત ક્રાંતિ, મહિલા સશક્તિકરણ, પણ સૌથી મોટું યોગદાન આજના દિવસમાં, અત્યારે જે કરંટ સિચ્યુએશન છે એમાં ખાસ આપણે યુવાનોને કહેવાનું કે જે અમેરિકા આજે વડાપ્રધાનનું અપમાન પર અપમાન કરે છે, ભારત દેશનું અપમાન પર અપમાન કરે છે, અને વડાપ્રધાન એક શબ્દ નથી બોલતા કે ભાજપનો કોઈ નેતા નહીં, બધાની બોલતી બંધ થઈ ગઈ છે અમેરિકા સામે. ત્યારે એ ટાઈમમાં જ્યારે સુપર પાવર હતો અમેરિકા, ઇન્દિરાજી ગાંધી વડાપ્રધાન હતા. ઇન્દિરાજી ગાંધીએ નક્કી કર્યું કે પાકિસ્તાનના બે ટુકડા કરવાના છે. ત્યારે અમેરિકાએ પ્રેશર નાખવા માટે એનું સૈન્ય એ લોકોએ ભારત દેશ માટે મોકલ્યું હતું. અને એમના અમેરિકાનું પ્રતિનિધિમંડળ વાત કરવા આવ્યું ઇન્દિરા ગાંધી જોડે. ઇન્દિરા ગાંધીએ કીધું, ગભરાય નહીં અમેરિકાથી, અને એવું કીધું કે પાકિસ્તાન પર હુમલો તો થશે જ, તમારાથી જે થાય કરી લેજો. અને પાકિસ્તાનના બે ટુકડા કર્યા, બાંગ્લાદેશ અલગ થયું. એટલે કોંગ્રેસના નેતા ઇન્દિરા ગાંધી, લોખંડી મહિલા, જેમને બોલ્યા નહીં, કરીને બતાવ્યું. અત્યારે સિચ્યુએશન શું છે? અત્યારે ખાલી ગપ્પે ગપ્પા, ફેંકમ ફેંક, મોટી મોટી વાતો સરદાર સાહેબના નામે, અને અમેરિકા આટલું અપમાન કરે છે. ત્યારે આ બધી વાતો આજના દિવસ આપણે સૌ કોંગ્રેસના આગેવાન કાર્યકર્તા આપણે સંકલ્પ લઈએ કે આજના યુવાનો વચ્ચે જ્યારે આ વોટ્સઅપ યુનિવર્સિટીનો દોર ચાલી રહ્યો છે અને ખોટો ઇતિહાસ જ્યારે રજૂ થઈ રહ્યો છે, ત્યારે આપણે સૌની જવાબદારી છે કે આ દેશનો સાચો ઇતિહાસ, સરદાર વલ્લભભાઈ પટેલની સાચી વાત, ઇન્દિરાજી ગાંધીની સાચી વાત આપણને સૌને જાણીને તમને આશ્ચર્ય થશે કે આપણે બધા તો રાજકારણમાં હોઈએ તો આપણી ઈચ્છા હોય કે આપણા સગા સંબંધી આગળ જાય. દેશના પ્રથમ મહિલા વડાપ્રધાન, જેમને લોખંડી મહિલાનું બિરુદ મળ્યું, એવા સ્વર્ગીય ઇન્દિરાજી ગાંધીની આજે પુણ્યતિથિ, અને આ પુણ્યતિથિ નિમિત્તે કોંગ્રેસ પરિવાર એમને સતત નમન કરે છે, એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. આજે આખા દેશમાં ઇન્દિરાજી ગાંધીને યાદ કરવામાં આવી એમની પુણ્યતિથિ નિમિત્તે, કારણ કે આ ઇન્દિરા ગાંધી હતા કે જેમને માત્ર વાતો નથી કરી, પરંતુ ખરેખર સાચા અર્થમાં પાકિસ્તાનના બે ટુકડા કરેલા, બાંગ્લાદેશને અલગ કરેલું. એ સમયે અમેરિકા ઇન્દિરા ગાંધીને એ ટાઈમમાં પ્રધાનમંત્રી ભારત દેશના હતા ત્યારે અમેરિકાએ ધમકી આપેલી, તે છતાં અમેરિકાને ગાંઠિયા નહોતા, ગણકાર્યા નહોતા અને પાકિસ્તાનને સબક શીખવાડેલો. આજે ભારત દેશમાં તમે જુઓ, વિશ્વની અંદર દેશનું નામ અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પ વારંવાર ભારત દેશના વડાપ્રધાનનું અપમાન કરે છે, ભારત દેશનું અપમાન કરે છે, એક શબ્દ બોલતા નથી. ત્યારે આ ફરક છે એ સમયમાં જ્યારે સરકાર કોંગ્રેસ હતી ને અત્યારે જે છે. સાથે સાથે ઇન્દિરાજી ગાંધીને યુવાનો, મહિલાઓ ખાસ યાદ કરે, ખેડૂતો. આજે તમે જુઓ ખેડૂતોની શું હાલત છે. એ ટાઈમમાં શ્વેત ક્રાંતિ, હરિત ક્રાંતિ લાવીને ખેડૂતોને, મહિલાઓને, યુવાનોને બધાને રોજગાર આપેલો. પંચાયતી રાજથી માંડીને આવા અનેક કામો એમને કર્યા. પરંતુ આજે એમની પુણ્યતિથિ, એવું કહેવાય ને કે એ દિવસે જ્યારે એમની પર આત્મઘાતી હુમલો થયો હતો, એમને ખબર હોવા છતાં સામે છાતીએ ગોળી ખાધી. જ્યારે બીજી બાજુ આપણે જુઓ કે જે લોકોએ મહાત્મા ગાંધીની હત્યા કરી, જે લોકોની ઉપર સરદાર વલ્લભભાઈ પટેલે બેન મૂક્યો હતો, એવા લોકો આજે સરદાર સાહેબની વાતો કયા મોઢે કરે છે એ સમજાતું નથી. પરંતુ અમે તો બંને મહાન પુરુષો અમારા કોંગ્રેસ પાર્ટીના, અને એ વાતનો અમને ગૌરવ છે. અમે બંનેને સત સત નમન કરીએ છીએ.
દેશની બે મહાન વિભૂતિ જે પોતાને દેશ માટે સમર્પિત કરી દીધા એવા સરદાર વલ્લભભાઈ પટેલ અને ઇન્દિરા ગાંધી. એકની જન્મ જયંતિ છે સરદાર વલ્લભભાઈ પટેલની અને ઇન્દિરા ગાંધીની પુણ્યતિથિ છે. બંને નેતાઓ કોંગ્રેસ પાર્ટીના હતા. આજે કોંગ્રેસ પાર્ટીના નેતાની જન્મ જયંતિ ઉજવવામાં આવે છે અને જેને ગોળી ખાધી, જે દેશ માટે સમર્પિત થઈ ગયા, જે કોઈનાથી નહીં ડર્યો, દેશની એકતા અને અખંડિતતા માટે આઈબીનો રિપોર્ટ હોવા છતાં કે તમારા ઉપર ખતરો છે તોય છતાં લોકોની વચ્ચે જવું અને સરદાર કોમના લોકોને પોતાના અંગરક્ષક તરીકેથી બહાર નહીં કાઢવું. મોત સામે હૈ લેકિન ડરના નહીં, એ ઇન્દિરા ગાંધી સે શીખે. આખા દેશની અંદર જ્યારે કોમી રમખાણ ચાલતા હતા, પાકિસ્તાન અને હિન્દુસ્તાન જુદું થઈ ગયેલું, લોહીએથી ભરી ગાડીઓ આવતી હતી, તેવા સમયે સરદાર વલ્લભભાઈ પટેલે વગર યુદ્ધ કરે, જાત નાત જોયા વગર આ 600 રજવાડા ભેગા કરવા અને અખંડ ભારત બનાવવું એમના શ્રેય જાય છે. અખંડ ભારત બનાને મેં અગર કોઈ કા શ્રેય હૈ તો સરદાર વલ્લભભાઈ પટેલ કા હૈ. એ જ રીતે ઇન્દિરા ગાંધી ગરીબોને ઉત્થાન માટે એમની લડાઈ, રે એનું ઘર ખેડેની જમીન, બેંકોનું રાષ્ટ્રીયકરણ, ગરીબ આદમી બેંકમાં જા નહીં શકતા હતા, એવા સમયે બેંકનું રાષ્ટ્રીયકરણ. તમે એક એક એના કામો જુઓ, એક એક કામ. મેરે મેરે ખૂન કા એક એક કતરા ઇસ દેશ કે કામ આએગા, ખુલ્લા મંચ પરથી કેવું, મોત સામે દીખતી હોય ફિર ભી નહીં ડરના, એ કોંગ્રેસ પાર્ટીના નેતાઓથી શીખે. ખોટી વાર્તાઓ નહીં કરવાની, જૂઠ નહીં બોલવાનું. ગરીબ અને મધ્યમ વર્ગથી આવેલા સરદાર વલ્લભભાઈ પટેલ કેવી રીતે ભણ્યા એ ઇતિહાસ બતાડે છે. પણ ભણ્યા પછી લોકોના ન્યાય માટે પત્ની બી ઓફ થઈ જાય તો પણ એની પરવા નહીં કરવાની, પણ સાચો ન્યાય પેલા માણસને અપાવવું એ ધ્યેય, એવા મક્કમ નેતાઓ હતા. આજે એકની પુણ્યતિથિ છે, એકની જન્મજયંતિ છે. હું બંને નેતાઓને, કોંગ્રેસ પાર્ટીના અમારા નેતાઓને નમન કરું છું. એમનામાંથી જે સારું છે એ શીખવાની કોશિશ કરું છું. અને અમારા કોંગ્રેસ પાર્ટીના તમામ કાર્યકર્તાની એક જ ધ્યેય છે કે આ દેશ કઈ રીતે મજબૂત થાય, કઈ રીતે બાબા સાહેબ આંબેડકરે રચેલો આ સંવિધાન જે લોકોને ન્યાય અપાવે છે, જેને બોલવાનો હક આપે છે, એ સાચવીએ, દેશને સાચી આઝાદી તરફ લઈ જઈએ. ખોટા ખોટા જૂઠા વાદા નહીં કરે. આજ ગાદી પર બેઠા છે પણ જૂઠે વાદે કરકે, જૂઠા વાયદા કરીને વોટ ચોર ગદ્દી ચોર અમે કહીએ જ છે અને કહેતા રહીશું. કારણ કે તમે જો સાચા હોય તો બેલેટ પેપરથી ચૂંટણી કરાવો અને જે અમારું વોટિંગ લિસ્ટનું નામ છે એ સાચું બનાવો, એવું અમે આજે પણ માંગ કરીએ છીએ. અને આ નેતાઓમાંથી એક વસ્તુ શીખીશું કે અંગ્રેજોનો 90 વર્ષ તક રાજ કિયા, લેકિન અમારે નેતા ડરે નહીં. એવી જ રીતે કોંગ્રેસ પાર્ટીનો એક એક નેતા ગભરાવે નહીં. એમના આપેલા જે સંવિધાન અને એમણે આપેલું જે લાઈન દોરીને ગયા છે કે કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તા નહીં ડરવું, અમે ડરીએ નહીં, લડીએ છે, સાચી લોકશાહી લોકો સુધી પ્રસ્થાપિત કરીશું. એને આજના દિવસે એમને નમન કરીને એ જ વાયદો કરીએ છીએ.